વાસની
ભાઈ એ તો વાહડાનું છે, તેમાં વાંસની જ ત્યાં આવે ને.
ના
બાકી આ જો મિત્રો છે ને આવડો દાંત્યો મિત્રો છે ને, જો આ લીમડાના બનેલો છે. જો આ બધી વસ્તુ છે ને મિત્રો, જો આ ઓર્ગેનિક છે ને મિત્રો, તમને બતાવું છું.
અત્યારનો તો સ્ટોક ખાલી હોય નકર.
આપણે ગૌશાળા મિત્રો આવી ગયા છે. જો મોજે મોજ.
કેમ છો?
કેમ છે ભાઈ? જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
ને આવડા બે છે ને જો જમવાનું ચાલુ કરી નાખ્યું, એટલી બધી ભૂખ એને લાગી ગઈ.
શરૂ કરી દઈએ તો તમે બધા વિડીયોમાં રહો તો લાગશે વાર પડે.
હા, આમ નો હોય આવડા ભાઈ તો.
મહેમાન વિડીયો ઉતાર્યો તો પછી ઘર ધણી તો ખાય ને.
હર હર મહાદેવ, કેમ છો બધા મિત્રો? મજામાં ને મજામાંથી છો? તો આજે ફરી વાર નવા વિડીયોમાં અને નવા બ્લોગમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અત્યારે છે ને મિત્રો આપણે શુભ શરૂઆત આપણે કરી નાખી છે મોર્નિંગમાંથી, એટલે અત્યારે બધા મિત્રોને જય માતાજી અને બધા મિત્રોને છે ને ગુડ મોર્નિંગ. અત્યારે છે ને આપણે ભાવનગર નથી મિત્રો, અત્યારે આવી ગયા આપણા ઘરે જો. અને આપણે છે ને શુભ શરૂઆત છે ને આપણે ગાવુંને અને સારતા સારતા કરી નાખી છે. અને આજે છે ને મિત્રો આપણે જવાનું છે કે આવા વ્યક્તિને મળવા કે જે આપણી ઓલે મિત્રો પહેલાં આવી ગયેલા છે. તમને જોઈને છે ને મિત્રો તમને થોડોક તો મિત્રો આઈડિયા આવી ગયો છે. આપણે મિત્રો જવાનું છે હિરલબેનની ઘરે, કેમ કે આપણી ઓલે છે ને મિત્રો હિરલબેન ને શીતલબેન ને બધા આવી ગયા, એટલે આપણે મિત્રો જવાનું બાકી હતું, એટલે આજકાલ બેનની ઓલે જવાનું છે. તો બ્લોગમાં મિત્રો કન્ટિન્યુ રહેજો. અત્યારે છે ને આપણે માલ અત્યારે મિત્રો સારી ને મારા પપ્પા ઓલી બાજુ છે અને મારા માઈ છે ને અત્યારે અમને ખાલી અત્યારે હજી વળાવા આવ્યા. જો આપણે હવે આવશે, થાંભલાને એવું ધોવાનું હતું બાકી, એટલે જમીનને થાંભલાનું ધોઈને આવશે. ને ઓલીને છે ને કંઈ હક નથી, તો આમથી આમ આમથી આમ જ જાય. તો અત્યારે છે ને મિત્રો આપણે ઘરે આવી ગયા છીએ માલ સારીને. અત્યારે આપણે માલ એક નથી, કેમ કે છે ને મિત્રો મારા મા આવવાના હતા માલ સારવાના. હવે છે ને હું ને મારા પપ્પા બે જાય છીએ. ખબર?
હા, મોબાઈલ થોડી ખરીદી કરવાની છે, ખરીદી કરતા આવી ને પાછા વહી આવી.
હિરલબેનને ના દાન છે કે
હિરલબેનને ઓલે ટાઈમ છે તો જવાનું છે તો.
એવું છે મિત્રો છે ને આપણે બે આજ કામ છે. હિરલબેનને ના મિત્રો જવાનું છે ને થોડુંક ખરીદીને એવું કરવાનું છે, એટલે ના જવાનું છે. બાકી છે ને જો અત્યારે આપણી વાળી ગાડી લેવાની છે ને પછી નીકળ્યું. હા,
ધીમે ધીમે નીકળ્યું જય માં મોગલ બધાને.
નીકળ્યું પછી. મિત્રો અત્યારે છે ને મિત્રો આપણે રાતોલ મિત્રો અત્યારે પહોંચી ગયા છીએ છે ને લોકેશન મિત્રો છે ને અમને ખબર નહોતી, એટલે ભાઈને મિત્રો આપણે ફોન કરી દીધો છે અને એ અત્યારે વાડીએ છે ને અત્યારે આવે ને ત્યાંથી છે ને જો મિત્રો આપણે કંઈક લોકેશન છે બદલા પાસે નાગરિક બેઠા કા બાપા?
હા, ઓલો ભાઈ આપણે લેવા આવે છે વાડીએથી, તો 5 મિનિટ બેસીએ પડે અને ત્યાં વાડીએથી આવી જાય.
મોજે મોજ. કેમ છે ભાઈ? જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
આપણી ગૌશાળાએ ઝાઝા સમયથી આપણને ફોન કરી તો એમ કહે કે આમ છે ને આમ છે ને, આજે ફાઇનલી ખબર હોય કે એનું સરપ્રાઈઝ આપી દીધું છે આપણને ને આપણી ગૌશાળાએ ડાયરેક્ટ લઈ આવ્યા છે ઈ.
પાછા ને મિત્રો આપણે ઘણા સમયથી મિત્રો આપણે એમ કહેતા કે જવું છે જવું છે, પણ આજ છે ને મિત્રો મારા ને મારા પપ્પાના કંઈ કામ હતું નહીં ને અચાનક મિત્રો છે ને જવાનું મિત્રો થઈ ગયું. કપ
આપણે વિચાર નતો જવાનો, પછી પાછો રસ્તામાં યાદ આવી ગયું કે આપણે શીતલબેનને આવ્યા હતા ને શીતલબેનને થોડુંક કહેવરાયું હતું કે તમે જઈ આવજો પરેશભાઈની મુલાકાત લેવા.
આજ છે ને મિત્રો આપણે સ્પેશિયલ મિત્રો છે ને આપણે ભાઈને આપણે ગૌશાળા મિત્રો આવી ગયા છે. જો તમે આમ મિત્રો હું છે ને તમે બધી ગાવું મિત્રો બતાવી દઉં. હા,
ગાયું તો અહીંયા ઓછી છે, આ તો અમારો ભાઈ સ્પેશિયલ આ બુલનો વાડો છે.
આનું નામ આનું શું છે ભાઈ?
આનું નામ છે ભૂરો.
પૂરો.
હકીકતમાં આનું નામ છે રુદ્ર, પણ અમે આ બધાને હુલામણાનું નામ કેમ આપણું હોય એવું કે એમાંનું હુલામણાનું નામ છે ભૂરો, ને ભૂરાથી જ ઓળખાય છે.
હા, રુદ્ર. આમ જો પણ મિત્રો છે ને હાથ કરશે ને તો હામું આડે જો હાથ કરો તેને એક ફેરી.
એ ભૂરા ભૂરા હામો છે તો હામું કેમ જોવે?
જો મિત્રો છે ને એક ફેરી આમ મારતો નહીં હોય ભાઈ,
નહીં, મારે તો આ થોડો અહીંયા કઈ થોડું નાનું જનાવર છે ભાઈ, મારે તો ન પોહાય ને તો આ વાસળીઓને.
એટલે જ તેને. ને આ છે ને મિત્રો જો એક કાકા છે, કેમ છે કાકા?
બહુ મજા હો ભાઈ.
આ કાકાની છે ને મિત્રો જો ગાવું ને મિત્રો છે ને આપણે દર્શન મિત્રો થઈ ગયા છે. એટલે કા ભાઈ કે એમ ઘણા ખરા મિત્રો છે ને યુટ્યુબર બ્લોગર આવે ને પણ કોઈને દર્શન એને જ ચાવે જાય.
હા, તમે આજ સારા કિસ્મત લઈને આવ્યા, કેમ કે અહીં વરસાદનું વાતાવરણ રહે, અમારી ગૌશાળા નાની એવી વાડીમાં છે, ઘેરે થોડી ખકડાઈ પડે એટલે બધું પશુપાલન ને ઘેરે તો ન જ થાય, નીણ પાણી આ તે, એટલે મહેમાનો ઘણા બધા આવ્યા, પરેશભાઈ આવ્યા, જેકભાઈ આવ્યા, એને ઘણા અમારે ગૌશાળાએ આટો મરાવતો પણ રસ્તાના લીધે ન આવી હતા, પણ આ 2 દિવસથી વરાપમાં અનિલભાઈને ફાયદો લઈ ગયા.
આપણે ફાયદો થઈ ગયો. ને બાકી છે ને આપણે છે ને મિત્રો એમ જ છે. જો મિત્રો શો કામ શું કે જોરદાર મિત્રો વાડીની અંદર છે મિત્રો કાપવા
કાંઈ ઘટે નહીં અમારે, હવા પાણી સુપર.
હવા પાણીનું છે ને મિત્રો બધું આમ જોરદાર ને આ કપાને આમ જો બધી વાડીઓની અંદર જ છે મિત્રો.
ને આ હિરલબેનને ઘી બનાવે છે પરેશભાઈને,
હા, આપણે
હા, એ મિત્રો છે ને આપણે છે ને બતાવવાનું છે ભાઈને છે ને આપણે ઘરે જઈને રેડી, એટલે સીધા મળ્યો ફટાફટ હિરલબેનના ઘરે. ભાઈ ભૂલાઈ ગયું નામ શિયાળા.
અને શેડ કહેવાય, શેડ.
જો મિત્રો આપણે છે ને શિયાળમાં આવી ગયા ને મિત્રો છે ને આપણે જે ઓલે ગંગા છે ને જો મિત્રો એની જઈ મિત્રો વાસળી છે તો મસ્તીની. જો આ મારે કે કાકા
નહીં મારતી નહીં, એવાયું છે એ
આમ જો એક નંબર છે મિત્રો. આપણે જે છે ને એવી છે ને પપ્પા
એક કોપીટે કોપીટ એવી છે.
કોપી ટુ કોપી છે ને એવી છે મિત્રો. બે ભેળી બાંધી હોય ને તો બદલાઈ જાય. આ બધા છે ને આ નાની નાની વાસળીઓ બધી.
ના, નાની વાસળીઓ અહીંયા, મોટી વાસળીઓ અહીંયા, ગાવું પાછળ, એટલે આમાં અલગ અલગ ડિપાર્ટમેન્ટ છે, થોડા થોડા ગાવું ને બધું અલગ અલગ.
હા, ઓલી સાઈડ છે ને મિત્રો એ
અહીં નાની વાસળીઓ બધું શેડમાં, આ દેશી વાતાવરણમાં ઓલી મોટી થોડી વરસ દિવસની, ને ગાયું બધી પાછળની સાઈડ.
બાકી છે ને બધાને છે ને મિત્રો શું કે રૂમ બધાને મિત્રો પાડેલા છે એ રીતનું છે. આમ મિત્રો છે ને અત્યારે સીધા આપણે વાડીએથી આવ્યા ને તો બેને છે ને આમ જમવાનું મિત્રો કમ્પ્લીટ કરી નાખ્યું છે.
હા, ગૃહ.
અને આવડા બેન છે ને જો જમવાનું ચાલુ કરી નાખ્યું, એટલી બધી ભૂખ એને લાગી ગઈ.
ભૂખ લાગે છે, શરૂ કરી દે તો તમે બધા વિડીયોમાં રહો તો લાગશે વાર તમે.
હા, આમ નો હોય આવડા ભાઈ તો
મહેમાન વિડીયો ઉતાર્યો તો પછી ઘર ધણી તો ખાય ને.
એ ત્યાં શું ને આપણે છે ને બેન, જય દ્વારકાધીશ બેન, જય.
જય શ્રી કૃષ્ણ, કેમ છો?
મજા મજા.
કેવી લાગી તમને અમારી ગૌશાળા અને વાડી?
એક નંબર બેન, જોરદાર. ને અમે છે ને મિત્રો પહેલી વાર મિત્રો આપણે બેનના ઘરે આવ્યા, દર્શન મિત્રો છે ને આપણે ગાવુના થઈ ગયા છે. અગર ઘણા ખરા મિત્રો છે ને બ્લોગર અહીંયા મિત્રો આવ્યા પણ કોઈને દર્શન નથી થાય છે બેન?
નહીં, હમણાં ઘણા લોકો ચોમાસાના વાતાવરણમાં આવ્યા, પણ એમાં એવું છે અમારો રસ્તો થોડો ખરાબ છે ને એટલે લોકો જઈ ન કે. અને હવે કઈ નહીં, શિયાળો આવશે ને ત્યારે બધા આવશે મહેમાન.
ત્યારે આવશે ને. આ બેન છે ને આ બધી હું તમને મિત્રો કહેતો ને આ બધી ઘીમાં ને બધું આયુર્વેદિક છે ને બધી બેન વેચે છે.
આયુર્વેદિક પ્રોડક્ટ,
તો
બે પ્રકારના શેમ્પુ, બધી આયુર્વેદિક ઘણી ખરી છે. બે પ્રકારના શેમ્પુ છે, પછી 5 પ્રકારના સાબુ છે, કેસુડાનો, તુલસીનો, લીમડાનો, ગાયના દૂધનો અને ડિટેન. પછી એક બે પ્રકારના હેર ઓઇલ છે, એમાં એક છે 29 ઔષધિનું અને એક છે 19 ઔષધિનું. અને લીમડાના લાકડાના દાંતિયા છે, લાકડાના બ્રશ, લાકડાના ઉલિયા, બ્લેક મહેંદી, બ્રાઉન મહેંદી, ફેસ પેક, ફેસ ક્રીમ ને ફેસ વોશ. આ બધી આયુર્વેદિક પ્રોડક્ટ છે અને કેમિકલ ફ્રી છે.
આ બેન બધાને લેવું હોય તો
લેવો હોય ત્યાં સ્ક્રીન ઉપર નંબર આપેલો છે, ત્યાંથી તમે કોન્ટેક્ટ કરી શકો છો.
કરી શકો. આ મિત્રો છે ને જેટલા મિત્રો બેને નામ દીધા ને બધી એટલે બધી વસ્તુ છે ને મિત્રો આયુર્વેદિક છે, આયુર્વેદિક જ છે ને બેન,
આયુર્વેદિક અને કેમિકલ ફ્રી, કોઈ પ્રકારનું કેમિકલ નથી આવતું, એકદમ નેચરલ.
એવું છે. આ છે ને મિત્રો બધી વસ્તુ છે બરાબર. આ મિત્રો હું બધી તમને મિત્રો છે ને બતાવી દઈ. તો પહેલાં છે ને અત્યારે 2:30 વાગી ગયા ને પહેલાં જમી લઈએ. ને આ બેન છે ને
મોજ કરે છે. આપણને તો ભૂખ લાગે, આપણે પછી વિડીયો વિડીયો વાટે ન રહી, સીધું ખાઈ લેવાનું.
બે
ખાધા પછી
એવું છે. તો મિત્રો છે ને હું તમને મિત્રો ઘી અત્યારે બતાવું છું આમ દેશી શુદ્ધ
આપણે વૈદિક રીતે સાસ ફેરી માખણ કાઢી અને ઘી ગરમ કરેલું છે. અને આ કોઈ પણ સિટીમાં કોઈ પણ જગ્યાએ આપણે ઘી મોકલી આપીએ છીએ. અને વધારે આપણું ઘી છે ને બધાને કેન્સરના આ બધા પ્રોબ્લેમ હોય ને એના માટે આપણું ઘી જાય છે. અને જો તમારો ઓર્ડર કરો ને અહીંયા નંબર આપેલો છે, ત્યાંથી તમે કોન્ટેક્ટ કરી શકો છો.
બેન. આને શું આને કહેવાય?
વૈદિક રીતે સાસ ફેરવાનું, દેશી વાળું.
જો આની અંદર છે ને મિત્રો સાઈઝ ફેરવાય દેશી, બાકી કાંઈ એટલે કાંઈ છે ને મિત્રો નાખવાનું નહીં દવા કેવું જો આમ આવું છે. અને બેનના એને છે ને મિત્રો ઘર જો તમે એક નંબર. આપણે મિત્રો આવા નથી, જો નળિયાવાળા છે પણ જો આમ મસ્ત છે કાબા.
સાદા છે હવે અમારા નળિયાવાળા. અમને વાડીએ રહેવાની વધારે મજા આવે.
આમાં રહેવાની વધારે મજા આવે. આપણે ધાબામાં રહીએ ને તો એમાં ગરમી બહુ થાય. નળિયાવાળામાં રહેવાનું
ને પેલા મને એવું થતું કે મેં ધાબાવાળા મકાન છે, પણ આપણે જે વાડીએ શેડ બનાવેલું છે એમાં ડાયરેક્ટ આપણે ઓલું
એક નંબર છે તો મિત્રો. બાકી છે ને આપણે જમી લીધું છે અને પછી છે ને મિત્રો ધીમે ધીમે ઘડીક રહીને નીકળી.
ધાબાવાળા
તમને જ મિત્રો ખબર જ છે કે આઈફોનમાં મિત્રો આપણે બેટરીનો લોસ છે, એટલે કે આ લાઇટ નથી ને ચાર્જિંગ છે ને મિત્રો ઓછું છે, એટલે બાકી છે ને જો આવું છે.
નો મજા આવે એમાં.
આપણે છે ને મિત્રો અત્યારે સીધા આવી ગયા છે ઓન સીધા ઘરે. ને જો આપણે ગાડીને મિત્રો કમ્પ્લીટ મૂકી દીધી છે ને અમારા પપ્પાએ છે ને તો એને હિસકોનો લઈ લીધો છે. બાકી અત્યારે છે ને જો અમારા માએ છે ને કંઈક દળવા મૂકી દીધું છે અને એ કંઈક નિરણ ને એવું લેવા ગયેલા છે.
હિસકો પડી
બાકી શું કહો પપ્પા હવે?
હવે ના મોવાથી આવે ને હવે કરીને તો હિસકાનો લાભ લઈએ. હવે બેનને ઓલે પણ ક્યાં હિરલ બેનને ઓલે પણ એટલે આવી હવે તારે બા આવી ગયા છે નીંદર વાળવા, નકર આપણે ચા પીવો, હિસકાનો લાભ ઘડીક લઈએ હવે.
ચા પાણી પીને છે ને મિત્રો મારા પપ્પા હિંચકાનો લાભ લઈને આપણે છે ને બેનની ઓલન છે ને મિત્રો એટલા પ્રોડક્ટ આપણે લેવા, હું તમને મિત્રો બતાવું. એટલી વસ્તુ લાવેલા છે. જો આ કંઈક તેલ છે, પછી આવડું આ હું શેમ્પુ છે ને, આ મિત્રો શેમ્પુ ને આ જે મિત્રો છે ને દાંત્યો, જો મારા પપ્પાને છે ને બહુ ગોઠે.
કેમ છે?
આ લીમડાનો છે ખબર, આ લીમડાનો, આ આયુર્વેદિક, આ બધી વસ્તુ છે ને મિત્રો એકેય કેમિકલ વિનાનું.
હા, આ બધું આયુર્વેદિક છે.
ને આવડા જે મિત્રો સાબુ છે ને આવડા હિરલબેનની છે ને ઘરે મિત્રો સ્પેશિયલ બનાવે છે. તો આ લીમડાના સાબુ ને આવડો એનો એ નથી ખબર, અરીઠાનો કે લીમડાનો એમ છે. આ છે ને ગાના દૂધના. આ મિત્રો છે ને બધાને તમારા મિત્રો જોવે ને તો બેનના મિત્રો છે ને આપણે નંબર ડિસ્ક્રિપ્શનમાં નાખેલા છે ને ડિસ્પ્લે પર પણ મિત્રો બતાવે, એટલે છે ને બેનને કોન્ટેક્ટ કરો મિત્રો. એક નંબર મિત્રો વસ્તુ આવે કાબુમાં.
હા, આયુર્વેદિક એટલે કાંઈ ઘટે જ નહીં, શરીરને કાંઈ હાનિકારક ન થાય ને
આમાં કેમ કે આમાં છે ને મિત્રો કોઈ પણ જાતનું કંઈ શું કહેવાય કેમિકલ છે ને અંદર કંઈ આવતું જ નથી આવે.
કેમિકલ મુક્ત ને પ્યોર ગીર ગાવું છે ને પ્યોર ઘી જેને થતું ને ઘી ઘી
હા, એ ઘી એ બધું છે ને મિત્રો આપણે કેમ વલોણ અંદર ફેરવીએ એમ નહીં મિત્રો ફેરવવામાં, હાથે કરીને ફેરવવાનું બધું કા
હાથે કરીને આમ ગમર વલોણું દેશી
આપણે મિત્રો છે ને બધું કમ્પ્લીટ જોયેલું છે આજે.
ને એ ગમર વલોણથી ફેરવે, તેમાં તાપે દેશી બધું દેશી તાપે આમ સુનો કરે એમાં.
બધું છે ને બના. અમે મિત્રો સવારથી વાત કરી, આ તમે લઈ આવો લઈ આવો, એક નંબર મિત્રો વસ્તુ હોય ને તો જ મિત્રો આપણે કહેતા હોય. કેમ કે આપણે છે ને મિત્રો જો આ લાવ્યા છે આપણે કાંઈ છે ને મિત્રો કોઈ પણ જાતનું કાંઈ પ્રમોશન નથી કરતા, પણ બેન ને છે ને મિત્રો ઓર્ગેનિક બધું છે ને ઓરિજિનલ વસ્તુ છે કા પપ્પા?
એ ઘી એવું છે ને પ્યોર ઘી, અમે તો એને ગાવું હોય તો તબેલો ગયો ને આપણા ગામડાના છે ને હું તો કહું કે ડીઝલ લેવા દવા કરતાં પ્યોર ગીર ગાનું એને સુગંધ આપણે જોઈએ ને ત્યાં ખબર પડી જાય કે નહીં કાંઈ વસ્તુ ઘટે નહીં.
હા, આવડું આ ઘી ઓરિજિનલ જ છે એમ.
ને ડિલિવરી પણ કરી આપે.
હા, એ મિત્રો તમે છે ને બેનને મિત્રો કોન્ટેક્ટ કરો તો તમારા મિત્રો ગમે ઓર્ગેનિક વસ્તુ ઘી છે સાબુ એ બધું લાવવું હોય ને તો એ ઓર્ગેનિક છે કમ્પ્લીટ છે ને મિત્રો ઘરે તમારે પહોંચી જાય. કોન્ટેક્ટ નંબર છે ને મિત્રો બેનના નાખેલા છે, બેનને કોન્ટેક્ટ કરો, ફોન કરો. બાકી અત્યારે છે ને મિત્રો આજના બ્લોગમાં સમજો આવું જ છે બધું. ને આપણે છે ને આ ગગ્ગીને છે ને મિત્રો જો બારી હાથ બાંધી દીધી છે. આવીને છે ને મિત્રો પહેલાં આપણે મોબાઈલ છે ને ચાર્જિંગમાં મૂક્યો ને પછી મિત્રો અત્યારે આપણે બ્લોગને પાછા સ્ટાર્ટ કરીએ છીએ. હવે છે ને મિત્રો આજનો બ્લોગ છે ને મિત્રો બની ગયો છે બરોબર. તો આજનો બ્લોગ મિત્રો તમને ગમ્યો તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દેજો. બાકી મળ્યું મિત્રો આવા નવા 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 કાલના નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય.